નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર ભગવાન વિશ્વકર્માને નિર્માણ અને સર્જનના દેવતા માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમનો જન્મ સાગરમાંથી થયો હતો. ત્યારે આજે ભગવાન વિશ્વકર્માની જયંતિ છે. ધર્મલોકમાં દર્શન કરીશું ભગવાન વિશ્વકર્માના એવા બે ધામોના, જેની સાથે જોડાયેલી છે ભક્તોની આસ્થા. ભગવાન વિશ્વકર્મા એ દેવોના શિલ્પી છે અને આ દેવોના શિલ્પી વિરાજે છે વડોદરામાં, જેની સાથે જોડાયેલી છે ભક્તોની આસ્થા. એવું કહેવાય છે કે આ મંદિરમાં જે પણ ભક્તોના મકાન ન બનતા હોય ત્યાં બાધા માને તો તેમના મકાનની બાધા અવશ્ય પૂર્ણ થાય છે. ત્યારે ચાલો દર્શન કરીએ વડોદરામાં બિરાજતા ભગવાન વિશ્વકર્માના. દેવોના શિલ્પ તરીકે જેમને ઓળખવામાં આવે છે તે વિશ્વકર્માનું મંદિર વડોદરાના વાટી ભાટવાડામાં આવેલું છે, જેના દર્શન માટે વડોદરા શહેર અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. કહેવાય છે કે વડોદરાના મંદિરમાં ભગવાન વિશ્વકર્મા પાસે માનતા પૂરી થાય છે તેવો દાવો શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે. કહેવાય છે કે વિશ્વકર્મા એ એકલતાને દૂર કરવા બે માનસ સંતાનોનું સર્જન કર્યું. એક ઈલા નામની પુત્રી અને એક વાસ્તુ નામનો પુત્ર. બંને સ્વર્ગના દેવો સાથે રહેતા. પોતાના પુત્ર વાસ્તુને વિશ્વકર્માએ પરાક્રમી અને નિપુણ બનાવી વરદાન આપ્યું કે દરેક ગૃહ નિર્માણ બાદ પ્રથમ તેનું પૂજન થશે. ભગવાન વિશ્વકર્માને આધુનિક વસ્તુઓના પ્રણેતા કહેવાય છે અને આવા જ વિશ્વકર્મા બિરાજે છે વડોદરામાં, જે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ ધર્મ અનુસાર ભગવાન વિશ્વકર્મા નિર્માણ અને સર્જનના દેવતા છે.
દરેક ભાવિક ભક્તોની જે કંઈ બી મનોકામનાઓ છે અહીં વિશ્વકર્મા મંદિરથી પરિપૂર્ણ થાય છે. કોઈનું મકાન નહીં થતું મકાન થઈ જાય છે, કોઈનું સંતાન નહીં થતું સંતાન થઈ જાય છે. દરેક શ્રદ્ધાળુઓ જે પોતપોતાની મનની ભાવના છે એ વિશ્વકર્મા દાદા મંદિરથી વધુ પરિપૂર્ણ કરે છે.
આ વિશ્વકર્મા દાદાનું મંદિર છે. હું છેલ્લા અગિયાર વર્ષથી આવી રહી છું અને આમ દર અમાસે વિશ્વકર્મા દાદાની અમાસ ભરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે.
હું અહીં અગાડી છે, વિશ્વકર્માનું મંદિર છે અને અહીં અગાડી હું પિસ્તાલીસ વર્ષથી અહીં અગાડી છું. અમે સાંજ સવારે અહીં ગાડી આવીએ છીએ અને દર અમાસે ને દર અગિયારસે અહીં ગાડી ભજન થાય છે.
ભગવાન વિશ્વકર્માનો જન્મ સાગરમાંથી થયો. સંસારની સંરચના શરૂઆતમાં ભગવાન વિષ્ણુ સાગરમાં પ્રગટ થયા. વિષ્ણુના નાભી કમલમાંથી બ્રહ્માની ઉત્પત્તિ થઈ. દેવોના શિલ્પી વિશ્વકર્મા જ્યાં સુધી સૃષ્ટિ રહેશે ત્યાં સુધી કલા સર્જકો, સ્થાપત્ય સર્જકો તેમજ સર્વે પ્રાણીઓમાં ભગવાન વિશ્વકર્મા સદૈવ પૂજનીય અને આરાધ્ય છે.
દાદાને જે બી ધંધા રોજગારવાળા બધાને દાદાનું દર્શન કરવાથી ધંધા રોજગાર ચાલે છે ને બધું શાંતિથી રહી શકે છે.
પરિવર્તન આવી ગયું છે અમારા વિચારો, બસ ભગવાનમાં જ અમે લીન રહીએ એવું વિચારીએ. જ્યારે મંદિર જોઈએ ને ત્યારે અમે ઘેર જઈએ ને ત્યારે એવો અનુભવ કરે કે ભગવાન અમારી બાજુમાં ઊભા છે. જ્યારે અમે ભજન કીર્તન કરતા હોય ને અહીંયા ગાડી મંદિરમાં બપોરે પાઠ હોય, કથા બેસતી હતી વિશ્વકર્મા પુરાણ ભૈલાલ મહારાજ કરતા હતા, ત્યારે અમે પાઠ પર પણ બેસીએ ને તો અમને એવું લાગે કે અમારા દાદા અમારી પાસેથી નીકળે છે, એમનો પવન અમારા પાસેથી નીકળે છે. એ સત્ય છે. હું મંદિરમાં ઊભી રહીને મારા અનુભવ થયેલા છે.
આ મંદિર ઓગણસિત્તેર વર્ષ જૂનું મંદિર છે. આ બરોડામાં એક જ જૂનામાં જૂનું મંદિર છે અને આ મંદિર આ વિશ્વકર્મા દાદાની એટલી કૃપા છે કે વેપાર, ઉદ્યોગ અને ધંધાવાળા માટે લોકો અહીં આવીને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે.
વડોદરાના વાડી ભાટાવાડ ખાતે આવેલું ભગવાન વિશ્વકર્માનું મંદિર ઓગણીસો ને પચાસમાં બનાવવામાં આવ્યું હતું. મહાસુદ તેરસના દિવસે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને અહીંયા દર વર્ષે ઉત્સવ ઉજવવામાં આવે છે. અહીંયા દરરોજ નિત્યક્રમ પ્રમાણે પૂજા પાઠ કરવામાં આવે છે. તો અહીં મંદિરે દર્શને આવતા શ્રદ્ધાળુઓનું માનવું છે કે અહીંયા લોકો જો મકાન વિશે બાધા રાખે તો તે બાધા ચોક્કસ પૂર્ણ થાય છે. ત્યારે અહીં ચાંદીના મકાનની પ્રતિકૃતિ ભેટમાં આપે છે. અહીં લોકો ઘણે દૂરથી આવીને અમાસના દિવસે પણ શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આ ઉપરાંત ભગવાન વિશ્વકર્માએ શિવ પાર્વતીના લગ્ન માટે લગ્ન મંડપ, દેવો માટે ઇન્દ્રલોક, કુબેર માટે સોનાની લંકા અને શ્રી કૃષ્ણ માટે દ્વારકા નગરી બનાવી હતી. તેમણે જગત સમક્ષ કન્યાદાનનો કેવો મહિમા ગાયો છે. તેઓ વિશ્વને સુખ આપનારા મહાન ઈશ્વરીય અવતાર છે. ત્યારે વડોદરાવાસીઓ પણ વિશ્વકર્માના ધામમાં આવીને ધન્યતા અનુભવે છે અને તેમની જો ઈચ્છાઓ પૂર્ણ થાય તો ભગવાન વિશ્વકર્માને ચાંદીનું મકાન અર્પણ કરે છે. ધર્મલોક ડેસ્ક, GSTV. ધોળકામાં આવેલું છે ભગવાન વિશ્વકર્માનું મંદિર. એવું કહેવાય છે કે ભગવાન વિશ્વકર્મા અહીં સાક્ષાત છે, કારણ કે અહીં આવનારા ભક્તોની તમામ ઈચ્છા ભગવાન વિશ્વકર્મા પૂર્ણ કરે છે. ત્યારે આજે તેમની જયંતિ છે, તો ચાલો દર્શન કરીએ ધોળકામાં બિરાજતા વિશ્વકર્માના. વિશ્વકર્માને વાસ્તુશાસ્ત્ર તેમજ માનવ જીવન ઉપયોગી વિજ્ઞાનના પ્રણેતા મનાય છે. વિશ્વકર્મા પુરાણનું પઠન, પાઠન અને પુણ્યકારક મનાય છે. વિશ્વકર્મા વૈદિક દેવતાના રૂપમાં માન્ય છે, પરંતુ તેમનું પૌરાણિક સ્વરૂપ અલગ પ્રતીત થાય છે. સૃષ્ટિના પ્રારંભ કાળથી જ વિશ્વકર્મા તરફ સન્માનનો ભાવ રહ્યો છે. તેમને ગૃહસ્થ જેવી સંસ્થાઓ માટે આવશ્યક સુવિધાઓના કારક અને પ્રવર્તક માનવામાં આવે છે. વિશ્વકર્માને સૃષ્ટિના પ્રથમ પ્રવર્તક માનવામાં આવે છે.
વાસ્તુના અઢાર ઉપદેશકોમાંથી વિશ્વકર્માને પ્રમુખ માનવામાં આવે છે. ઉત્તરમાં જ નહીં, દક્ષિણ ભારતમાં પણ જ્યાં મયના ગ્રંથોને સ્વીકૃત કરવામાં આવે છે, વિશ્વકર્માના મતમાં જ સહજ લોકમાન્યતા પ્રાપ્ત થાય છે. વરાહમિહિરે પણ કેટલીક જગ્યાએ તેમના મતોનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે સરખેજ ધોળકામાં બિરાજે છે વિશ્વકર્મા. અહીં આવેલું છે વિશ્વકર્માનું મંદિર. વિશ્વકર્માની જે મૂર્તિ મંદિરમાં સ્થાપિત કરવામાં આવી છે તે ખૂબ જ આકર્ષક લાગે છે. વિશ્વકર્માની પ્રતિમાને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવી છે. અહીંયા વારે તહેવારે વિશ્વકર્મા તેરસના દિવસે તેમને વસ્ત્રો અલંકારથી સજાવવામાં આવે છે.
વિશ્વકર્મા દાદાના મંદિરમાં અમે પૂજારી તરીકે રહીએ છીએ. અમે રોજે સેવા પૂજા કરીએ છીએ. અહીંયાથી દૂર દૂરના લોકો આવે છે ને જે મનોકામના કરે છે એ બધી પૂર્ણ થાય છે. અને રોજે દર અમાવસ્યે અહીંયા બધો ભંડારો થાય છે. ખૂબ બધા લોકો અહીંયા આવીને એમની આસ્થા પ્રમાણે દર્શન કરીને પાછા ફરે છે.
સમાજ એકત્ર થઈ આ જમીન ઓગણીસો છન્નુંમાં પરચેજ કરી, એનું બાંધકામ કર્યું. બાંધકામ થઈ ગયા પછી આની તેર પાંચ બે હજાર એક રોજ વૈશાખ વદ છઠ અને સંવત બે હજાર સત્તાવનના રોજ આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ વિશ્વકર્મા દાદાનું આ જમીનનું આ આ સ્થળનું એટલું બધું સત્ય છે કે અહીં દાદાની જે મનોકામના લઈ અને એમની આસ્થા લઈ એની બાધા આખડી રાખી જે જાય છે એની મનોકામના સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે.
આ મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો આ મંદિરનો કોઈ ખાસ પુરાવો તો નથી મળતો, પરંતુ હા, કેટલાક સેવાભાવી અને ભગવાન વિશ્વકર્માના ભક્તોની આસ્થાની જ્યોત આ મંદિરે ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા વારે તહેવારે ને ખાસ કરીને રોજ મંદિરમાં પૂજા અર્ચના, ભજન કીર્તન ભક્તો દ્વારા કરવામાં આવે છે. મંદિર આસપાસના ગામના લોકો દર રવિવારે અહીં વિશ્વકર્માના દર્શનાર્થે આવે છે. તેમનું કહેવું છે કે મંદિરમાં ક્યારે પણ કોઈ વ્યક્તિ સમસ્યાથી ઘેરાયેલો હોય તો તે વ્યક્તિને આ મંદિરમાં તેનું સમાધાન જરૂરથી મળી જાય છે. આ મંદિરમાં અન્ય સેવાકીય કાર્યક્રમો પણ યોજાતા રહે છે.
દર્શનની અમને ખબર પડી કે અહીં મંદિર છે, તો અમે મહારાષ્ટ્રમાંથી અહીં દાદાજીના દર્શન લેવા માટે આવ્યા છે અને દર્શન લઈને બહુ આનંદ.
આ દુનિયાનું સર્જન કરનાર સર્જનહાર તરીકે જેને પૂજતા હોઈએ તો તે છે વિશ્વકર્મા, જેમની કલાશય અદ્ભુત છે. આજ અદ્ભુત શિલ્પકલાના દેવ એટલે વિશ્વકર્માનું મંદિર પણ તેટલું જ અદ્ભુત છે. રોજ પ્રાંતકાલ અને સંધ્યા સમયે ભગવાન વિશ્વકર્માની આરતી ગવાય છે, તેમજ બપોરે વિવિધ વાનગીઓ સહિતનો થાળ પણ ધરાવાય છે. આસપાસના ગામના લોકો દાદાની સેવામાં હરહંમેશ ઉપસ્થિત રહે છે અને ખાસ વહેલી સવારે નોકરિયાત કે ગામના સભ્યો મંદિરે આવીને દાદાનું ભજન કીર્તન કરીને આરતીનો લાભ લે છે. ભગવાન વિશ્વકર્મા ચંદ્રથી પણ અધિ સુંદર હતા. તેમના બુદ્ધિ ચાતુર્યથી અંજાઈને પ્રહલાદજીએ પોતાની પુત્રી વ્રોચના સાથે તેમના લગ્ન કરાવ્યા. તેમના સંતાનો ખૂબ જ સંસ્કારી હતા. ભગવાન વિશ્વકર્માને ચાર હાથ છે, તેમના એક હાથમાં ગજ, બીજામાં કમંડળ, ત્રીજામાં પુસ્તક અને ચોથા હાથમાં માળા છે. તેઓ ત્રિનેત્ર છે. હંસ તેમનું વાહન છે. દેવ પરંપરામાં તેમનું સ્થાન છે. તેમણે ભગવાન વિષ્ણુ માટે સુદર્શન ચક્ર, શિવજી માટે ત્રિશૂળ, કાર્તિક સ્વામી માટે ભાલો, દુર્ગા માતા માટે આભૂષણો, રાજા રઘુ માટે સારંગ ધનુષ્ય બનાવ્યું. ભગવાનમાં શ્રદ્ધા રાખતા લોકો તેમની આસ્થામાંથી જ શાંતિની ઉત્પત્તિ થતી હોય છે. બાકી પથ્થરની મૂરત હોય કે પછી સાક્ષાત દેવ, આ તો વિશ્વનું સર્જન કરનાર વિશ્વદેવ છે. તેમને સત સત પ્રણામ. ધર્મલોક ડેસ્ક, GSTV. તો દર્શક મિત્રો, આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં. તે પહેલા લઈએ વિરામ.